રોધડા મારા હારા કેટલા આવે છે પણ ડાયરી. હાર તો મોટા.
યા ભયા.
ઓ.
શું કરો?
અલ્યા વાડ હમી કરો રો.
રોજડો પડ્યો લાગે.
રોધડા આવે છે ડાયરી, મારે બધા બગ ફળી રાખતા નહીં, શું કરવાનું કે?
ઓય, તો હમણે કોઈ હાથમાં ખંજવાળ નથી આવતી?
ખંજવાળ તો શું કોટા લાગે છે ને, ખંજવાળ આવે કે પુડા. મને તો વાડ કી
હા.
બુધાલાલ ને?
એટલે બુધાલાલ નહીં કેતો.
તો?
આઠમ નહીં આવતી, આઠમ?
આઠમ ને તો બૈરા હે. કોનું રમે? આપણે શું રમે?
એટલે પણ તું તો હદમતો જ નહીં કે તું.
તો?
બૈરે તો જાશે જ.
તો?
પણ બૈરે જાય, એને ચેડે પાસે બાજી, બાજી.
બાજી પતા?
હા.
એટલે હોવે. બાજી પતા તો રમવા જ પડે.
તો આઠમ ઢુકડી આવી છે.
હોવે.
તો કોક કરશે વેચ?
કરશે હાડો, આ તો કોક કરે ગમે તે કરીને. પતે રમવાનું કરવું જ પડશે.
સારું તો ફરતુજીને હું ફોન કરું પરો.
કયો ફરતુજી?
આ ઓલે રહ્યા આપણે પાડો.
ના, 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 એને ફોન ના કરી ભાઈ, એને મારે તો વેર છે, ભેટી હતી છે.
ચમ?
ના, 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 એને ફોન ના કરીશ.
પણ લ્યા તો હજમતો નથી.
ચમ?
હવે એને આપણે ફોલાઈ લાવો, હા.
હા.
પતે રમાડા.
હોવે.
પછી એને 1.5 લાખ રૂપિયા આપણે લઈને આવે રહ્યો. એટલે આપણે ખાટી દે.
હા.
પછી એને મર્ડર કરી નાખ.
એવું કરવું છે એમ?
હા, એટલે તારું વેર વળી જાય.
તો તો વેરે આવશે ને પૈસા આવે.
હા, બે
મજા આવી જાય. તો હેડ, હેડ, એ કરો. દુશ્મની જ લેવી છે, તું ફોન કર, તું ફોન કર, ફટાફટ ફોન કર.
ઊભા રહો, હું ફોન કરું તરત તરત. હેલો.
હા, બોલો, બોલો, ઘણા દાડા ફોન કર્યો.
ઓ ભાઈ, આ ઘણા દાડા યાદ તો કરવા પડે ને, હવે આઠમ ઢુકડી આવી છે ને.
તે આઠમ આયે શું કરે?
એટલે આ શું શું કરો ભૂડા, આઠમ ઢુકડી આવી છે, તો રમવું નથી આપણે?
એટલે તો તો ઉતવાળ કરો, ઉતવાળ. સો જેટલા જણા?
એટલે એ તો હું છું ને એક ડોમરો છે ને આગળ એક રોમસો આગળ બેઠો છે.
તો ડોમરો હશે તો શેનો મેળ આવે? મારે ડોમરા નથી બનતું.
એટલે આ પણ ડોમરો છે ને ખૂબ પૈસા લઈને આવ્યો છે અને તમારે વેરે વળી જશે અને એને કંગાળ કરીને મિલ ગયો આપણે.
તો હટાય, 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 એટલી તો વાટ જ જોઈ રહ્યો છું હું. ફટાફટ હટાય, હું ફોન મેલો હો. હા, ડોમરાના આજ પહેલો ડોમરાને લૂંટું, બીજા નહીં લૂંટવાય કે ડોમરાના પૈસા જ મારે લેવાના.
એ હું તો ઘણા લઈને આવ્યો હતો તો.
એટલે પૈસા તો હું ઘણા લઈને આવ્યો છું, બૈરાનો દાગીને ને બીજાને વેચી. પણ હવે ભગવાન
આ તો ડોમ પૂજા નહીં ખાલી બૂસ મારી નાખે.
એનો બરાબરનો ખચેરો હશે. એટલે આ તો આઈને રમે રા. આ તો આપણે પેલા બેસી ગયા ને રમવા.
એટલે આપણે પેલા બેસી ગયા.
લે ભાઈ.
આવતર, આવતર, ડોમરાજી.
તમે એટલે આમન પડતા મિલ્યા તમે.
એ, અલ્યા ભાઈ, આમ બે.
ઓહો, તમે સાહેબ? તમે આવી ગયા છે એમ?
આપણે આવી ગયા. આપણે કહેવાનું ના હોય, આપણે આવવાનું હોય.
એમ તો અમે કોઈ કમ તો નથી ઉતર્યા.
ના દેખાય લ્યા.
અમુક અમુક લઈને આયા છે, પછી એમને એમ આયા છે.
ના, ના, જો એમ તો કમ તો કોઈ
અલા, અમુક તો કોક ભાઈ શું કહેતા હે ખબર છે? કે પૈસા ભાળીને બેકાર થઈ જાય, પણ આ શું છે? આ જો.
આ શું છે લે ભાઈ?
અમુક
લે ભીખા, બાદી ના છે, આજ તો ચેટલા ને હરાવાના છે.
આપણે આવી ગયો, આપણે આવી ગયો હો.
લ્યો, અમારે આ આયા.
હા, એ હમા મેલ.
આ તો જેટલા આ તો હારીને પોણી ભરીને આવવાના છે.
અમુક અમુક તો જોજો ને રોતા જાશે ઘરે અમુક અમુક તો. અરે વાહ.
એક એક પત્તા હાથું રહી ગયું, ખાલી એક પત્તા હાથું. એક પત્તું આવ્યું હોય ને, એક પત્તું નથી આવ્યું, એક પત્તું નથી, તમને તો આ પાડી ગયો લાગે.
લ્યો. કોણ છે આપણે? તો તો પનોતી છે તારે જ્યાં દાડ પતો હમણાં ઘડીકમાં ભિખારી થઈને હેડીશ બરો.
એટલે પછી ચાના છે આ પતો છે ને
ચોલા 500 હું ઉતર્યો.
500 ઉતર્યો.
આય
એટલે આ કોક વસ્તુ તો થોડા ઉતરે, આપણે હાથ છે ઉતરેલો.
હા
અમુક અમુક
આપણે તો પેક
ઉતરો લ્યા, પેક જ થઈ જવાનું તારે. ઉતર લ્યા, ઉતર લ્યા.
એક એક અમુક અમુક માણસો તો હમણાં જોજો ને રોતા જ આવે છે.
1000, 1500
એટલે 1500 શું? 1 2 3 2 ના ચાલે હેડો. અમુક અમુક ને અત્યારે આમ પાણી ભરતા ના મેલવાના છે.
આપણે ભાઈ જાતા રહ્યા કોણ
પેક.
પેક થઈ ગયા.
પેક થઈ ગયા આપણે.
તમે તે ચેલા
આપણે હેડ આ 2500 આવે 100
ખોલા બસ એમ.
ખોલી નાખો. આ તો તમારી ઉપર દયા આવી રહી થોડી.
હા તો ખોલો, અમારા ઉપર દે એમ.
તો જુઓ તમે, આ ચોગો,
હા
આ ચોગો અને આ નવો.
બરોબર એમ તો બાજી.
પણ
એ શાંતિ રાખ, શાંતિ રાખ.
ચમ તમારે નાખો
હા અમારા ભારા છે. અમુક કોક કોક વસ્તુ તો બળતી છે થોડી થોડી ભાળીને.
તો તમે
એ તો કોણ બળે છે ને એ તો હમણાં જોરાય.
આવો બીજા ગામમાં આવો.
હા
નાખો નાખો બાદી ભાઈ નાખો. રીતો જ મને હાલ દો,
લ્યો લ્યો, ઘર બસ્યું નથી ને ભિખારી આવીને તરત ઉભા રહે ઘરની આગળ.
હાલ છો કીધા તા.
લ્યો પેલા પડે
અમુક અમુક મોગ એવા માણસો હોય ને મોગ એવા ઈયન પાસે મંગાવરાય. આ એ તમને કહી દઉં પનોતી.
એટલે તું તો બંધ થઈ જાય ને ફોન ભેગું ડબ. હવે કુકને સોદું મત બનાય.
એ એ
એ
હવે કેટલા શા છે?
જોજે જોજે હો ને કે અમુક અમુક માણસો પાસે છેતરવા જ આયા હોય છે આપણે.
એટલે પૂરા છે ભાઈ, મેલ ને.
આનાથી દગો ચેટલો હોય, આનાથી દગો ચેટલો હોય, આનાથી દગો ચેટલો હોય, કોઈ વાંધો નથી.
એટલે પણ 500 નથી.
આનાથી દગો ચેટલો હોય
એક પતું આવી ગયું હોય ને, એક પતું
તો તો ઉડાડી ગયો.
તમારે તો ધારે એક હોય તારે જ જાય છે.
એક પતા હાથું રહી ગયું. તને ઉતરવાના કે નથી? ઉતરો એટલે ફટાફટ.
ઉતરો હેડો. અમુક અમુક વસ્તુ ઉતરતા બી આતી છે.
એક પતું સડ્યું હોય ને એક પતું તો તમને ચેટલા ને પાડો.
હવે ઉતરી ને ઉતરી હવે.
પેક થઈ ગયા આપણે પેક.
તમે ભાઈ
તો એને કે આપણે આવી આવી તો તાર તમને ખબર પડે.
ઉતરો ઉતરો ફટાફટ.
હા, 1000.
હે.
આપણે 1000 આયા.
તારી બાજી મોટી, તું નાશ નાશ કે.
1000 જ 1500.
આપણને દેખવા દે.
ના ના, નાશ નાશ યાર.
તું તો નાશ, તું તો નાશ, તારી બાજી મોટી છે.
આપણે ખોલા બી છે 1000 આલી.
એટલે પણ નાશ
ના
ના ના નાશ નાશ.
કે ભાઈ.
ના, 1500 મિલ્યા છે, 3000 મિલો. ખોલ વાળવી હોય તો
એટલે નાશ કે, નાશ કે.
ઉભા રહો. આ 2000 આયા, ખોલો.
ખોલ નાખો.
ખોલો.
દૂરી
હમ હમ હમ.
તીરી ચોકો.
આપણે એકો નવો અને
હા હા, ઘરે રો, ઘરે સોના મોના ઘરે રો.
આ તો પનોતી છે જ હેડ નહીં, પનોતી છે જ.
કાઢો ગયા. હવે મારા રાખ તારા તને કેમ બળતરા થાય છે કે
તમારે તો
અમુક અમુક માણસો કને બેઠા બેઠા લાલ પાડે.
હે તો ઓળખે તો છે ને
અમુક અમુક માણસો તો.
ઈ તો હેલ.
ભાઈ. ના તો ફટાફટ ચકરી લાય.
એટલે ભાઈ બાજી નાખો ફટાફટ.
બાજી નાખ લા ભાઈ, બાજી નાખ.
આયા લા લાઈ દો ફટાફટ.
આઈ દો હેડો કટિંગ.
લો આ ઉતર્યા.
તમારા નહીં આયા પછી.
એટલે નાખો ભાઈ, હટ નાખો, પડ નાખો.
હેડો આવી હેડો.
હેડો આઈ દો,
આઈ દો, આઈ દો.
આ તો બંધમાં રમવું, બંધમાં.
ઉતરો હેડો.
આ 500.
લા ઉતરો.
500.
કોણ છે? હેડો.
કોણ છે હેડો.
આપણે બંધમાં 500 આયા.
ખોલો આજ હેડો.
એટલે આવી દો, આવી દો બે. આ તો બાજરી જીગર નો કોમ છે, જીગર નો.
આજ તો ભલભલા હરાવાના છે.
આ તો જીગર નો કોમ છે,
આજ તો અમુક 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 તો હેડીએ નહીં કે પાછા જો તો.
શું કર્યું ભયા?
તમારા જેવાનો કોમ નથી.
આ યાર
નાખો લે
હજાર હેડી હેડો.
2000.
નાખો ભાઈ,
હા હા હા, નાખ હેડો.
આ તો જીગર નો કોમ છે.
હા નાખો.
કેટલા આયા?
હા એટલે 1500 આયા.
એ 500 મેલ, આરે 2000 હેડ્યો છે.
આપણે 1500 આયા.
નાચ દગો નહીં કરવાનો.
મેલા ભાઈ, 500 મેલ, મેલ 500.
હાલે ને ભાઈ.
લે ને ભાઈ, આ તો જીગર નો કોમ છે, તમારા જેવાનો કોમ નહીં ભાઈ.
ના છે
500 રૂપિયા આલ કે ઉછી.
મારા કન ભાઈ પૈસા નહીં હાલ, આપણે નહીં બને હું
પછી ભાડું થઈ રહેશે.
ભાડું તો પણ હેડતા લાતા રહેશે.
એટલે ગપસપ ના કરો ભાઈ, હટ ફટાફટ હેડો, મારે મોડું થાય છે.
ભાઈ ભાઈ થઈ ગયા.
નાખો ભયા નાખો, પેલું
નાખો
મારે તો
વિચારવાનું હતું.
આપણે 100 રૂપિયા વધે.
ઘણા માણસો હરાવાના છે.
100 રૂપિયા વધે એમ નાખો એટલે તમે.
2000
આ બધી આવી લો,
ના બી એમ.
નાખો ભાઈ.
બધી.
હા લ્યો તા.
આપણે આવી ગયા.
આયા.
ઘણા માણસો હેડવા મળ્યા છે હવે.
લ્યો
ઉતરો હેડો હવે, બધા ઉતરી.
ચા પૈસા જ નહીં હવે, પત્તા નો પર તાર.
તો પેક થા પેક હવે.
પતા પતા ના દોરા મિલતા મિલતા હાલતી ન થાય.
આ જ્યાં લો તાર રમો તમે.
બાજી ધોવા જતા રે.
અમુક અમુક માણસ તો પાછું પેટમાં ચમચમ થતું હોય.
બાજી નથી ધોઈ, એકદમ નો નાખ ઉપરા લે.
આપણે તાર બાજી તો બાજી તો પૂછી ના આવે,
એ એ એ આના ભાઈ ઘટાડ દે લે.
શું કહે છે?
પૂછી
અલે હલતી થાય ને ઉસીની તાર હોય
આ લઈ જઈએ 500 રૂપિયા.
એટલે 500 લઈ ગયો ને આટલા પડ્યા તો હમને ભાઈ.
તાર મારે તો બાદી એકાઈ તારની ઉસીની ઉસીની કરી ગયો છે.
આપણે જ્યાં આપણે બાદી હારી હતી, પણ હવે શું કે પૈસા થઈ રહ્યા છે.
લઈ જા, લઈ જા. લે આયો.
હવે તાર મામલો મેદાને સડ્યો છે.
એટલે ફોન પડ્યો તો
અમુક અમુક માણસોનો તો હું મોઢે જોતો નથી.
બાદી કેવી આવી ભાઈ? એ પનોતી બાદી આવી હોવી જોઈએ ભાઈ.
ઓહો, બાદી જીતી ગયા છે તમે તો.
અરે અરે
ઘસીને લેતો રહો ને તો ઘસી
વાહ ભાઈ, તો તારા મનથી બધા પૈસા તારા.
હવે તારે બાદી રમવાની તો મજા હવે જ આવશે. આવા દાડો
5000.
ઉતરો ઉતરો, 15,000 6,000 આયા એમ પૂરા.
લે 100,000 100 આ લે તાર. આય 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 હિંમત તો આય
ભયા લઈ જા. ઓ એમ તો કોઈ ભાઈ જેવો તેવો નહીં પાછો.
જા એમ
હાલો
આવો રાધાર તમને ખબર પડે. હેડો
ખખરી ગયા
એટલે પૈસા તો
બા ભાઈ
હંતાડીને આવે અમુક અમુક માણસો.
લાગે બૈરે બીકમાં હંતાડીને આયા.
લે
તાકાત છે સો મારવાની બોલ બધાયના.
100 હા લે 100 ખોલે
જીગર છે લે તારે મેલ
લે એક ગોલો.
એક કો એ
આ આપણા છે ને ભાઈ.
એ
એ ઉભો રે ભયા, શાંતિ ના
ઢોલું ખાવા તો આવ્યા છો નહીં.
વસમાં અડવાનું નહીં રેડી.
એ આઈ જા આઈ જા, ભલે એકો કાઢ્યો તે બીજો કાઢ્યો. આ લે ગોલો.
બે ગોલા એમ.
હા હવે તો કોક બીજું હોય છે.
આ તો જા જા નાખો પરો.
એટલે એડી કરી દે, એડી કરી નાખી, એડી કરી નાખી. ભયા કોક તમે કર્યું, કોક કર્યું.
ના ભયા, કોઈ કર્યું નહીં ભયા, પૈસા ના મળે.
તઈ એકા આવે જ નહીં.
ભયા એ ભરે.
હું ભયા તને હમા કરાવું.
હા હા હમા કરાય.
અરે તું તો કેતો તો, એ તું તો એમ કેતો તો ઓલ્યો ઓલ્યો આપણે નતો કેતો.
તને 500 રૂપિયા મોલીશ વાપરો હમા કરાય, હમા કરે.
ભયા તું કોણ છે ભયા? મને ઓળખતો ભયા તને.
એ આ ધોટું મારા
ઓય
ભયા કોણ છે તું?
પૈસા પાછી.
અલે પનોતી તમારા દયા હોય આઈને બેસી રહે તારના મારે તો હારાઈ ગયા એને આખું આખું ખાલી કરી નાખ્યું. ઉઠી ના હોય સોના મને આયા.
અમારે નહીં ગયા.
હે ઓલા ઓલા જોડે દોડે મોટી મોટી ખાટતો હતો, આખી બાદી એના કન ખટાઈ અને તો મને ભિખારી કરી નાખ્યું.
હા
હું લઈને આવ્યો કે એનો આપણે આ કામ કરી નાખવાનું.
ભાઈ તો નસીબની વાત છે, નસીબ લઈ ગયો ભાઈ.
શું નસીબની વાત છે બુડા, આખા મન તો ખચેર્યો પરો મારા બેટે. તમે નકે લાગે બે એક હતા મને ખબર છે.
ના ના ભયા, એ તો તું જીત્યો હોય તો એ શું કરે?
તો શું તો હેડા જઈને પૂરો કરી નાખ.
પણ હવે મર્ડર તો ના કરાય ને.
ચમ મર્ડર ના એટલે પનોતી જા દેવાની તું શેઠો ભાઈ આવા આઈને કોઈ હબળાવરાય જ નહીં.
એટલે આ રહ્યા આવા કને બે એટલે રહ્યા એમ થાય. આવા કને આવીને બે ને
તો કદાચ છે ને 5-5 હજાર રૂપિયા નહીં આલે.
પોસ પોસ તો નહીં, પણ તો એ કાં વાળું શું કે હાલે
તું કે મને માર તો નથી મળતી આવે તું કે
મર્ડર કરું.
હા હા આટલા બધા પૈસા આયા, હવે તો મારા કાકાને પૈસા આલીને ચોક હગું ગોતાવું મસ્ત હારો હારો.
ભયા.
હા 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 ભયા
એ ભયા, ભયા પૈસા તારે હારો મેળ પડી ગયો.
હું જબર મેળ પડ્યો હો.
તો પેણી દઈશ વણને
એ હોય પહેણવાનું હે.
તો થોડા ઘણા ચાલ પૈસા.
શું એટલે પૈસા તો મારી મહેનત ના છે, મારા કિસ્મત ના છે. હું એક રૂપિયો ના આલું.
પણ મહેનત ના છે ખરી, પણ હવે ઘરે જવા ભાડું ચાલશે થોડુંક
હા, આ તો મારા છે ને,
ભયા
થોડા
મારા છે ના આલું.
હેડો હવે આપણે ભયા ઘરે હેડો.
કોઈ નહીં રે. પણ લે અરે ભાડું થોડા ઘણું હાલે તો સારું હતું.
અમુક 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 માણસ તો મારી ટોપી હરખી રહેતી નથી હવે.
હે ભયા
એટલે ભયા છે એ તો હવે તમે બાદી જીતી જાય
એ તો વાત સાચી ભાઈ, તો ખખેરી રહ્યા હવે.
અમુક
લે મર્ડર ના કર.
તો
અમુક મને ખંડ હવે ટોપીઓ રહેતી નથી, મારી ટોપીઓ.
હવે તમને હારા કહો છો
એ તો હવે ખંખરી રહ્યા.
હા,
કે 5-5 હજાર રૂપિયા આલો તો હારું કેવરાય છે, નકર પછી હમું નહીં આવે.
એટલે આ પાંચ પાંચ ની હજાર હજાર આલ ને પાડા ચોક આટલી.
તમે મને આલો જીત્યા હોય તમે આલો.
હાલ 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 હાલ.
હોય તો હું તો હાલો, હું તો હાલો, હું તો હાલો.
તમારે જોતા જ બહે બહે રૂપિયા ભાડા ના આલો, બોલો.
500 500 કરી આલ.
500 500 તારું રહ્યું ને અમારું રહ્યું 500.
પાન મત હાલશો, આનો કેમ તો છે બરાબર.
આન પાસે તો છે.
એટલે પણ ના તમને આલે બધા આલે મને બહાર.
આ તો પનોતી છે, આ તો
તાન પાસે કેટલા છે?
આ તો પનોતી છે.
આના કને 2 રૂપિયા છે.
200 200
બહે તો બહે મને આલજો.
એટલે છે ને
આલ પર આલ પૈસા વાળો, પૈસા વાળો,
હું તને આલો 500 રૂપિયા. 500 આલો.
500 પેલા 500
હાલો હાલો. એટલે યાર વિશ્વ નહીં તમને પૈસા આટલા છે મારા પાસે.
પેલા 500 આલે
પૈસા વાળો. પણ હાલ ને પૈસા વાળો છે તારા બાના બહે બહે ભાડું લેવું છે, હાલ ને
તો કોઈ નહીં, તો આપણે નહીં હાલો. હવે પછી નહીં, હવે નહીં હાલવાનું.
પણ ભાઈ આવી જાવ, ભાઈ હાલે રો, ભાઈ હાલે રો.
કે પનોતી રે કે જઈને જા કે આલે રોશે ને.
હાલ ને.
ફટાફટ 500 લે 500
ના
હાલો હાલો
લે.
હાલ હાલ 500.
તમને હાલો હાલો.
બસો ખર્ચા હતા એ કઢાયા છે તો.
એટલે પણ મને શું ખબર, મેં કીધું મારે હાલ છે પૈસા આપણે થોડા ઘણા.
એટલે હવે દૂધ તો ભાડું કરીને દો કે ના દો?
આ તો જ્યાં બધા હવે
પણ
હવે તો શું કરશે
ના આવે.
હાલે એવો હતો, પણ હવે તો જ્યાં હવે શું
મારા હાથમાં આઈને ફસાણા
શું
હાલે,
આ તો
હાલે એવો હતો?
જ્યાં હવે તમારે ગાડી ક્યાં હાલવાના આવતા હતા?
સરડામાં આઈને ફસાણા.
હવે હેડતી કરો,
એટલે પણ તમે તો થાપ છોડતા હતા ને.
એટલે પણ ઓમાંય નહીં, મેં તો ઓમાંથી ગાડી ના આલ્યા પર હાડતો
એ તો હારે કીધું.
હવે હેડતી કરો, હેડો.
હેડો તારે હેડો હવે.